સુરતના લોકસભા ઉમેદવાર નિલેશ કુંભાણી ઉમેદવારી ફોર્મ ભર્યું સુરત લોકસભા કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી રેલી આકારે પોતાના સમર્થકો સાથે કલેક્ટર કચેરીએ જઈ ઉમેદવારી પત્રક ભર્યું હતું મકાઈ પુલ ખાતે આવતા કોંગ્રેસના આગેવાનો કાર્યકરો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું તેમણે સ્વામી વિવેકાનંદની પ્રતિમાને હાર પહેરાવી અમારા પ્રતિનિધિ સાથે વાત કરી જીતની આશા વ્યક્ત કરી હતી જેમાં નિલેશ કુંભાણીના સામે બીજેપીના મુકેશ દલાલમાં સીધી કાંટે ટક્કર જોવા મળશે હા દિવસભાઈ આજે કેવું લાગી રહ્યું છે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છો તમે સમર્થકો સાથે કોંગ્રેસના નાના લઈને મોટા કાર્યકર્તા આમ આદમી પાર્ટીના નાનાથી લઈને મોટા કાર્યકર્તા મોટા નેતાઓ અને આમ જનતા સુરત લોકસભાની તમામ જનતાનો સાથ સહકાર લઈ ભાઈઓ બહેનોને વડીલો સોસાયટીના પ્રમુખોને લઈને ફોર્મ ભરવા જઈ રહ્યા છે લોકોનો પણ પ્રતિસાદ એવો છે સવારના આઠ થી અત્યારે બે અઢી વાગ્યા તો લોકો સ્વયં ભૂ ફોર્મ ભરવા દેવામાં રેલીમાં જોડાણ હશે આ વખતે પરિવર્તન માગે છે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે એમાં કોઈ બેમત નથી જય હિન્દ જય ભારત